નિતેશભાઈ, કે તમારી ઇન્સ્ટાગ્રામની ઇન્કમ કેટલી?
આમ તો હું છે ને જનરલી આમ કોઈ ખરાબ ગેમિંગના કે એના પ્રમોશન કરતો નથી, પણ આ ફૂડના ને એવા બધા પ્રમોશન ને બ્રાન્ડિંગના પ્રમોશન કરું છું. ઇન્કમ થઈ જાય છે પચીસથી આસપાસ.
તમે ગરીબ બાળકોની મદદ કરો તો એની તમને ખુશી આમ કેવી મળે?
ખુશી ખુશીની વાત નહીં, પણ આમાં આપણા ધર્મમાં જ કહેવાયું છે કે સેવાય ધર્મ, સમજાણું? અને આનું નામનું મેં ટેટુ બીજું એક પડાવેલું છે કે સેવાય ધર્મ, નહીતર પેલું છે. આ interview મારું પેલું છે ને હું હંમેશા યાદ રાખીશ ને હું જેથી ફ્યુચરમાં ક્યારેક સક્સેસ થાય ને તેથી આ ભાઈનું નામ લઈશ કે આ ભાઈએ મારું પહેલી વાર interview લીધું.
તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા interview માં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે કોનું interview લેવાનું છે. તો જો ભાઈ આવી ગયા છે અમારી સાથે આજે interview દેવા, સરસ મજાનું. તો કેમ હાલે છે નીતેશભાઈ?
કોણ છો તમે?
ગજબ બેઇજ્જતી હૈ.
કોનું કામ છે ભાઈ?
અત્યારમાં તો હું ઘરે જ હશે ભાઈ, હાલો હશે.
અત્યારે અત્યારમાં કામ કામ કરો યાર.
તો જવા મેં ચાલુ કર્યું ને મારું પોપટ થઈ ગયું છે હવાર હવારમાં. તો આવો હસી મજાક થતો રહે છે. તો આજે આપણે ભાઈને અનોખા પ્રશ્ન પૂછવાના છે નત નવીન. તો તમે બધા કન્ટિન્યુ રહેજો ને આપણે પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. તો મિત્રો, આપણો પહેલો પ્રશ્ન એવો છે કે નીતેશભાઈ, તમારું પૂરું નામ અને ગામ કયું?
મારું નામ નિતેશ અશોકભાઈ ગોહિલ છે અને મારું ગામ મવા પાસેનું ગોરસ છે, પણ હું ઘણા ઘણા એટલે લગભગ પહેલેથી ભાવનગરમાં જ રહું છું.
તો વધીએ આગળના નેક્સ્ટ પ્રશ્નમાં. તો મિત્રો, આપણો બીજો પ્રશ્ન એવો છે કે તમે vlog બનાવવાનું ને યુટ્યુબમાં કેમ વિડીયો બનાવવાનું બંધ કરી દીધું?
એ બધું એમાં એવું છે ભાઈ, સિચ્યુએશનને આધીન છે. જ્યારે મેં પહેલાં વ્લોગિંગ ચાલુ કર્યું કે નહીં, ત્યારે મારું બરોબર ગ્રોથ જ આપતું હતું, પણ પછી મારા ઘરે એક દવાખાનાનો કિસ્સો થઈ ગયો.
હમ
પછી પાછું હમણાં ને હમણાં દિવાળી પહેલાં મેં ચાલુ કર્યું. તમે કદાચ મારા vlog જોયા હોય છેલ્લા, તો મેં દિવાળી પહેલાં હજી હમણાં ચાલુ કર્યું ને તો પાછા મારા કાકા દીકરા એક્સિડન્ટ થયું ને એક્સપાયર થઈ ગયો. આવા લાંબા લાંબા ટૂંકા ગેપ અને ઘરની પરિસ્થિતિને આધીન એવું થાય છે ને કે ત્રણ ત્રણ ચાર ચાર મહિનાના ગેપ વ્યા જાય ને પછી આમ કહેવાય ને તૈયાર કરવામાં એક બે મહિના વયા જાય કે હવે કાલથી vlog ચાલુ કરીશ, કાલથી vlog ચાલુ કરીશ, આમ આમ કરી કરીને દિવસો કપાઈ જાય, સમજાણું? એટલે વ્લોગિંગમાં થોડું કામ તેમ રહે છે, પણ આપણે બને એટલી ટ્રાય કરીએ છીએ કે કરશું અને કાંઈક સારું આપશું.
તો વધીએ નેક્સ્ટ ત્રીજા પ્રશ્ન. મિત્રો, આપણો ત્રીજો પ્રશ્ન એવો છે નીતેશભાઈ કે તમારી ઇન્સ્ટાગ્રામની ઇન્કમ કેટલી?
આમ તો હું છે ને જનરલી આમ કોઈ ખરાબ ગેમિંગના કે એના પ્રમોશન કરતો નથી, પણ આ ફૂડના ને એવા બધા પ્રમોશન ને બ્રાન્ડિંગના પ્રમોશન કરું છું. ઇન્કમ થઈ જાય છે પચીસથી આસપાસ.
તો તમે કેમ ગેમિંગના ઓલા કરતા નથી પ્રમોશન?
એમાં એમાં એવું છે કે કોઈને ખરાબ ગેરમાર્ગે દોરાય આમાં ખોટા પર. તમે જોવો છો કેવા કેવા ગેમિંગ રમી રમીને છોકરાઓ લેણું કરે અને ઊંધા પગલા લઈ લે છે. આ હેતુથી ને આપણે આ કામ કરતા નથી. અને હું તો બધાને સલાહ આપું છું, ઓનલાઈન ગેમિંગના જેટલા પ્લેટફોર્મ ઉપર જે કાંઈ ગેમિંગનું કહે છે ને એ સતંદર ખોટું હોય છે, બધું ફ્રોડ હોય છે. કોઈએ કોઈ દિવસ ગેમિંગમાં પૈસા ક્યારેય ન નાખવા.
તો મિત્રો, આ ધ્યાન રાખવું તમારે અને ખોટી ગેમ બેમ રમવી નહીં, પછી પૈસા હલવાઈ જાય ને તમે ગેરમાર્ગે જાઓ એવું થાય નહીં.
તો મિત્રો, આપણો ચોથો પ્રશ્ન એવો છે કે ભાઈ, તમારે લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
<laughs> બધાને લગભગ બધાને આવો જ સવાલ છે કે નીતેશભાઈ અચાનક થી લવ મેરેજ કે અરેન્જ મેરેજ? ભાઈ મારે એમાં એવું છે, લવ મેરેજ છે.
તો મિત્રો, આપણો પાંચમો પ્રશ્ન એવો છે કે ભાઈ, તમે ખાલી જોબ જ કરો કે પછી બીજું કઈ કામ કરો?
આમાં એવું છે, જોબમાં તો જોબ નથી કરતો, પણ હું આમ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બ્રાન્ડિંગના કામ રાખું છું ને પ્રમોશન ને એવું બધું કરું છું ને ભાવનગરના લગભગ પેજીસમાં બધામાં કામ કરું છું. વોઇસ ઓવર છે, વિડીયો એડિટિંગનું છે અને આ બધા કોન્ટ્રાક્ટ રાખું છું ને આવું બધું કામ કરું છું.
તો મેં મોસ્ટ ઓફ જોયું હોય ને તો ભાઈની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Nitesh Gohil zero one કરીને ભાઈની આઈડી છે.
Nitesh Gohil zero.
બધા પ્રમોશનના જ વિડીયો છે, એકેય તમને રીલ્સ બિલ્સ નહીં જોવા મળે. કા બધે બધા પ્રમોશન જ છે.
એ હા, એમાં એવું છે, મેં લગભગ કોઈ એવો ઓલું બાકી નથી રાખ્યું જ્યાં મેં કોઈ મહેનત ન કરી. કોમેડી કરી લીધું છે, રીલ્સે કરી લીધી, લિપસિંગ કરી લીધી, એક્ટિંગ કરી લીધી, બધું કરી લીધું છે. અને જેમાં મને એમ લાગ્યું કે આમાં ગ્રોથ આપે છે, આપણે એમાં વધુ મહેનત કરી છે, સમજાણું?
વધીએ નેક્સ્ટ પ્રશ્ન. મિત્રો, આપણો છઠ્ઠો પ્રશ્ન એ છે કે નીતેશભાઈ, તમારો શોખ શું અને ભવિષ્યમાં શું કરવાનું?
શોખમાં તો એવું છે, મારો તો શોખ છે ને બીજા બ્લોગરોની ઘોડે પાછળ પાછળ જ એવો છે કે મારે ટ્રાવેલિંગનો બહુ સૌથી વધારે શોખ છે. જો મેં ટ્રાવેલિંગનું ટેટુ પડાવેલું છે, મને ટ્રાવેલ કરવાનો સૌથી વધારે શોખ છે અને બધી વસ્તુ એક્સપ્લોર કરવાનો, કે ખૂણા ખાચરામાં કોકની પાસે કાંઈક એક્સપ્લોર કર્યા જેવું છે, એટલે કંઈક દેખાડ્યા જેવું છે.
હમ
એ હું આખી દુનિયાને દેખાડું કે તમે આ જુઓ, આ ભાઈ પાસે આવું છે, તમે અહીં આવો અને તમે પણ જુઓ અને બધા જોવે, એવા શોખ છે આપણા.
તો વધીએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રશ્ન એવો છે કે નીતેશભાઈ, તમે કેમ આટલા બધા ખુશ રહો છો અને મેં તમારા ઝાઝા વિડીયો જોયો, તમે બધામાં ખુશ જ હો?
ખુશ રહેવાનું કારણ કાંઈ નહીં, આમ આમ અંદરથી જ તે કે કંઈક કાંઈક એવું થાય ને કે આજે આપણા જીવનમાં કંઈક દુઃખ થયું છે, તો આપણે તમને ખબર હોય તો ઘણી ફેર સેવાને કામ કરી નાખીએ નાના નાના, તો આપણે ઈ કરીએ અથવા તો કોઈકની હેલ્પ કરીએ, અથવા હું રેન્ડમલી ભાવનગરમાં મની હન્ટ કરતો હોય, કોકને ગિફ્ટ આપતો હોય, કોકને જમવા લઈ જતો હોય, એટલે આવા નાના નાના કામથી છે ને આમ સેટિસ્ફેક્શન મળે કે આપણને બસ આમ મજા આવે છે, આ કરો એટલે મજા આવે છે. અને આપણે એવું કામ કરીએ છીએ કે જેમાં આપણને મજા આવે છે, એટલે હંમેશા આપણે ખુશ રહીએ છીએ.
તો મિત્રો, આપણો પછીનો પ્રશ્ન એવો છે કે નીતેશભાઈ, તમે ગરીબ બાળકોની મદદ કરો તો એની તમને ખુશી આમ કેવી મળે?
ખુશી ખુશીની વાત નહીં, પણ આમાં આપણા ધર્મમાં જ કહેવાયું છે કે સેવા એ ધર્મ, સમજાણું? અને આનું નામનું મેં ટેટુ બીજું એક પડાવેલું છે કે સેવા એ ધર્મ, કે હું છે ને સેવાના કામમાં જોડાયેલો છું અને બહુ બધા લોકોની સેવા કરું. પછી સેવા કરીને તમે એ માણસના મોઢા ઉપર સ્માઇલ જોવો, કોઈ બાળક છે, કોઈ ગમે એ વ્યક્તિ જેને હકીકતમાં જરૂર છે, હે એની તમે સેવા કરો ને એના મોઢા પરની સ્માઇલ છે ને તમને અંદરથી એમ કે વાહ યાર, આપણને ભગવાન આ યોગ્ય તો બનાવ્યા છે, એટલે બહુ ખુશી થાય કે હાશ ભગવાન આભાર તારો કે તમે અમને આ યોગ્ય બનાવ્યા છે કે અમે કોકની મદદ કરી શકીએ છીએ.
તો મિત્રો, આ ભાઈની વાત સો ટકા સાચી છે અને ભાઈ જે કામ સારું કરે ને એનું ટેટુ બનાવી લે છે, એ એક વાત મને બહુ ગમી છે. તો વધીએ નેક્સ્ટ પ્રશ્ન. તો મિત્રો, આપણો નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે નીતેશભાઈ, તમે એટલું આગળ વધ્યા અને તમારી પ્રગતિ પાછળ કોનો હાથ છે?
અલા ભાઈ, એમાં શું છે, પ્રગતિ પાછળ તો હજી વધારે આપણે આપણા સેલ્ફ કોન્ફિડન્સ હોય કે આપણે કંઈક કરવું છે અને એની પાછળ મહેનત આપણી જ હોય, સમજાણું? પછી એની પછીનો ભાગ હોય કે આપણે યાર તમારે કેમ એક શાર્પ શૂટર છે, એમ આપણે યાર એકાદો માણસ એવો હોવો જ જોઈએ કે આપણી પાછળ મહેનત કર્યા કરે. એમાં મારા મારા ગ્રુપમાં ઘણા બધા સંબંધો, મિત્ર વર્તુળ છે એવું કે જે મારા મદદ કરતા હોય. આમાં ખાસ તમને ખબર હોય ભૌતિકભાઈ છે, મુકેશભાઈ છે, પછી શૈલેષભાઈ રાઠોડ છે, ઘણા બધા એવા મિત્રો છે જે લોકો મને હંમેશા સાથ સહકાર અને સપોર્ટ પીઠે આપ્યો છે. અને ભાવનગરના બધા પેજ વાળા પણ મને સપોર્ટ આપે છે, સમજાણું? કેમ કે મારા બધા સંબંધો બહુ સારા એવા જોડાયેલા
તો મિત્રો, આ ભાઈએ જેમ વાત કરી ને એમ ભાઈ આજે મને પણ સપોર્ટ આપે છે અને જો ભાઈ સરસ મજાનું interview આપે છે. અને વધીએ આગળના નેક્સ્ટ પ્રશ્ન. તો મિત્રો, મને એક વાત બહુ ખૂટતી હતી કે ભાઈ એટલું સારું બોલે, ફાસ્ટ બોલે, બધા અવાજમાં બોલી જાય, તો એ કેમ સરખું બોલાય?
છે. એમાં એવું છે, હું ના મને નાનપણથી જ છે ને આમ એક્ટર બનવાનો ઘઘળિયો ખરો, સમજાણું? કે હું નાનપણથી જયારે પેલું બીજું ત્રીજું ચોથું ભણતો ને ત્યારે હું નિશાળના ગમે કોમ્પિટિશન હોય, નાટક હોય, ગીત ગાવાનું હોય, ભજન ગાવાનું હોય કે એન્કરિંગ કરવાનું હોય કે એનાઉન્સમેન્ટ કરવાનું, ત્યારે હું છે ને બધામાં ભાગ લીધ લીધ બહુ કરું. કેમ કે પહેલેથી જોયેલું ને ટીવીમાં આવું બધું હોય છે, એટલે આપણને પહેલેથી ઘઘળિયો દેવો કે એક્ટિંગ કરવાનું કે તમે વાત જાવ છો. અત્યારે હાલની તારીખમાં મને કોઈ પણ જાતની કોમેડી કન્ટેન્ટ કહો કે સ્ક્રિપ્ટ આપે ને તો મારે લગભગ એક ફેરી જ વાંચું ને, હું ક્યાંક દુકાને પ્રમોશન કરવા જાઉં ને ખાલી મને એક ફેરી કહી દે ને તો મને એમ થઈ જાય કે હાલો મારે શું કરવાનું, એટલે હું કાયમ કે બોલી જાઉં. તમે જેટલા સવાલ પૂછો ને હું ઓન કેમેરો કે સ્કીપ કર્યા વગર હું બધા સવાલના જવાબ આપી દઉં.
તો અત્યારમાં તમે સાંભળ્યું તો છે કેટલું ફાસ્ટ બોલ્યા ને કેટલું સરસ બોલ્યા. તો જોવો, આમ તમે કંઈક શીખો તો આગળ વધશો.
ના ના, હકીકત એવું નથી. હકીકતની વાત કરી મને હું એટલું બધું ફાસ્ટ બોલું છું ને, તમે મારી Nitesh Gohil ની નીત પૂજા કરીને બ્લોગ કરીને મારી ચેનલ છે, એમાં જોજો સબસ્ક્રાઈબર ને આ ભાઈના સબસ્ક્રાઈબર જોજો. બોલવાથી કાંઈ ન થાય, તમારામાં આવડત હોવી જોવે તો થાય, એટલે નહીં બોલવું જરૂરી છે.
બોલતા આવડે તો જ તે સબસ્ક્રાઈબર વધે ને, કઈ આમ તો વધે નહીં.
હા એવું છે ભાઈ. અને આ ભાઈ ભાઈ બહુ મહેનત કરી રહ્યા છે ને, ખાસ ભાઈ પ્રેમ આપજો, સપોર્ટ આપજો. અને આપણા ભાવનગર વાળાનું બધાને કહું છું, મારા બ્લોગ મારા મિત્રો વર્તુળમાં જે લોકો જોતા નહીં મારા વતી આ ભાઈને subscribe કરજો. અને એ ભાઈને એમ થવું જોઈએ કે નહીં, નીતેશભાઈનો આવડા interview જોયું છે આપણે અને હકીકતમાં સારું લાગ્યું ને આ ભાઈનું પણ કામ સારું છે ને, તો સપોર્ટ આપજો અને subscribe કરી નાખજો અને મારા વાળા બધા comment કરી નાખજો એકવાર.
તો હજી આપણે એક પ્રશ્ન પૂછવાનો છે અને લાસ્ટ પ્રશ્ન છે, તો હાલો આપણે પૂછી લઈએ અને પછી પાછા મળીએ. તો મિત્રો, હવે આ લાસ્ટ પ્રશ્ન છે, તો તમે વિડીયો બનાવવાની શરૂઆત કોને જોઈને કરી અને આમ તમને મોટિવેશન કેવું મળ્યું પછી?
એમ વિડીયો બનાવવાની શરૂઆત તો છે ને આમ બધાને જોઈ જોઈને જ આપણે બધા કરતા હોય કે આપણને એમ થાય કે ઓહો આ સરસ કરે છે, આપણે એની જેવું કંઈક કર્યું હોય તો એમ. એટલે હું સોશિયલ મીડિયાથી આપણને એમ ખબર પડી ગઈ કે આપણે આ કર્યા જ હોય છે, સમજાણું? ત્યારથી આપણે આવી શરૂઆત કરેલી છે અને આપણે સારું એવું જમ્પ લાવ્યા છે.
તો મિત્રો, હજી એક મને પ્રશ્ન ખૂટતો હતો તો પૂછી લઉં કે આ તમારું પહેલું interview છે, બીજું છે, ત્રીજું છે કે ચોથું છે?
એમાં એવું છે, interview વાળાના મેસેજ ઘણા ના છે, પણ આજે સુધી કોઈ લેવા ન થાય, સમજાણું. આ પેલા એવા મિત્ર છે અને હું તો thank you કહું છું આ ભાઈને કે આપણને આ યોગ્ય ગણ્યા કે તમારું interview લેવું કે કોઈક અમારા વિશે જાણે. ના ના, interview વાળા મેસેજ ઘણા છે, પણ કાંઈ લોકોનું કોમ્બિનેશન નથી થતું ભાવનગર આવવાનું, કે મારું ક્યાંક બહાર જવાનું નથી થતું ને, એટલે ભેગું નથી થતું સમયને આધીન. નહીતર પેલું છે આ interview મારું પેલું છે ને હું હંમેશા યાદ રાખીશ ને હું જેથી ફ્યુચરમાં ક્યારેક સક્સેસ થાય ને તેથી આ ભાઈનું નામ લઈશ કે આ ભાઈએ મારું પહેલી વાર interview લીધું હતું.
તો જો મિત્રો આજ ઘા પડી ગયો હતો તો જો interview લઈ લીધું છે, આમ કેવી ફિલિંગ થાય કોક તમારું interview લે તો?
અરે યાર બહુ મજા આવે હકીકતમાં. આપણને એમ ક્યાંક થાય કે આપણે કાંઈક કાંઈક ઈ રસ્તા ઉપર છવી કે જ્યાં આપણને આ માણસો આપણને જોવા આપણને ગમતા હશે. માણસોને એમ થતું છે કે ભાઈ આ કરે છે એ સરસ કરે છે, કે અમારા પાંચ જણાએ જોવે ને તો અમને એમ થાય કે પાંચ જણાને જોવું તો ગમે છે અમારું મોઢું, એટલે નહીં એમ થાય છે, આમ અંદરથી એમ થાય છે કે નહીં અમે જે રસ્તા ઉપર મહેનત કરી રહ્યા છે ને બહુ સારો એવો રસ્તો છે.
હમ અને ભાઈનું ભાવનગરમાં પ્રમોશનની વાત કરો ને તો બહુ મોટું નામ છે, ઇન્સ્ટામાં પેજ છે ભાઈનું, તો બધા ફોલો કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે કા.
હા સરસ સરસ. અને આ ભાઈને ભાઈ પ્રેમ આપજો બધા.
અને યુટ્યુબની તો તમને ટાઇટલમાં જ મળી જાય, એટલે કાંઈ ટેન્શન લેવા રહેતું નથી.
હા અને ભાઈ હું તો વેલા મોડો જો તમારા લોકોને સાથ સહકાર રહે ને તો રેગ્યુલર થઈ જશો ભાઈ.
તો મિત્રો આપણે interview લઈ લીધું છે સરસ મજાનું, અને ભાઈએ બહુ રિસ્પોન્સ આપ્યો, ખૂબ જ એટલે કે બહુ એટલે બહુ જ રિસ્પોન્સ આપ્યો અને એકો એક પ્રશ્નનો સરખો જવાબ આપ્યો. અને આ ભાઈનું First interview હતું તો તમને કેવું લાગ્યું એ જરાક મને comment કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.